કાંતિભી ખરાડીએ હોસ્પિટલમાં કર્મચારીઓની ઈજા થઈ એમની પણ મુલાકાત કરી કોંગ્રેસ પરિવાર થરાદ અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ વતી આ જે ઘટના બની એમાં જે પણ પોલીસના મિત્રો ઘવાયા એ પણ કદાચ સામાન્ય પરિવારમાંથી આવતા હશે એમના માટે અમારી સંવેદના છે પણ એક વસ્તુ ચોક્કસ કહેવા માંગુ છું કે પોલીસ અને સરકાર આવા શબ્દો જ્યારે નહોતા બન્યા ત્યારે પણ જંગલ અને આદિવાસી હતા જ્યારે કોઈ સરકાર નહોતી જ્યારે કોઈ પોલીસ નહોતી જ્યારે કોઈ જંગલ ખાતું નહોતું બન્યું ત્યારે પણ આ ધરતી ઉપર કોઈક આદિવાસી અને જંગલ હતા આજે આ ઘટનાના મૂળમાં જવાબદાર કોઈ હોય તો ગુજરાતની ભાજપ સરકાર છે યુપીએ ની સરકારે આવા જંગલ જમીનના પ્રશ્નો આવા જંગલ જમીનના વિવાદો ટકે જ નહીં કોઈ વિવાદો રહે જ નહીં એના માટે સોનિયા ગાંધી ની સરકારે જંગલ જમીનનો કાયદો આપ્યો અનાખા ભારતની અંદર હજારો નહીં લાખોની સંખ્યામાં આદિવાસી સમાજની બહેનો માતાઓ વડીલોને જંગલ જમીનના કાયદા નીચે જમીન ખેડતા કર્યા આપણા ગાહકામાં આપણા અમીરગઢમાં આ અંબાજીની અંદર આ ગુજરાતની અંદર જો જંગલ જમીનના કાયદા હેઠળ જેટલા પણ ગાવા હજી પેન્ડિંગ પડ્યા છે

જેટલા પણ જંગલ જમીન ના દાવા પેન્ડિંગ હોય એ બધાનો છ મહિનામાં તમે નિકાલ કરી દો અને તમે નિકાલ નહીં કરો તો અંબાજી થી ઉમરગામ સુધીનો પટ્ટો અમે ગરમ કરીશું અને અમે ગરમ કરીશું એટલે લાલ ચોળ કરીશું અને આ ખાલી કહેવા માટે નથી કહેતા હમણાં બેઠા બેઠા જ રાજુ ભાઈને અને કાન્તી કીધું ચાલુ કરો અંબાજી થી ઉમરગામની યાત્રા

અને દાતા પ્રાંત અધિકારીની તમારી કચેરી આ તમામે તમામ મકાન ગુજરાત અને ભારતના આદિવાસી કડિયા મજૂરોના લોહીને પરસેવાથી ઉભા થાય જે પોલીસ તો દંડો તમને પડે છે એના પોલીસ સ્ટેશન એ ડીવાયએસપી ની ઓફિસ એસપી ની કચેરી પોલીસ વડાની કચેરી મામલાદાર ઓફિસો

અહીં આદિવાસી સમાજના ભાઈઓ છે પત્રકાર મિત્રો પણ છે પોલીસના કર્મચારીઓ પણ છે એમને કહીએ કે તમે કાશ્મીર થી કન્યાકુમારી સુધી અને કચ્છ લઈને પશ્ચિમ બંગાળ સુધી દસ હજાર લોકોને જઈને પૂછો કોઈ પણ રાજ્યમાં કોઈ પણ પ્રદેશમાં કોઈ પણ ધરતીમાં જઈને ઉભા રહો પૂછો કે એક બાજુ આદિવાસી છે અને એક બાજુ જંગલ ખાતું છે કોણે કોને માર્યો છે તો જવાબ આવશે દસ હજાર લોકો લોકો આદિવાસી ને માર્યો છે અને હિન્દુસ્તાનના ભારતના આ દેશના કોઈ પણ ખૂણે જઈને પૂછો દસ હજાર લોકોને એક લાખ માણસને એક બાજુ પોલીસ છે અને એક બાજુ આદિવાસી છે વર્ષોથી માર કોણ ખાય છે જંગલ ખાતાવાળા માર વર્ષોથી નથી ખાતા પોલીસવાળા માર નથી ખાતા ધારાસભ્યો સંસદ સભ્યો મંત્રી કલેક્ટર એસપી માર નથી ખાતા ઝૂંપડું તૂટે

તો પોલીસનો કોઈ કોન્સ્ટેબલ એ પણ કોઈ દલિતનો કોઈ ઠાકોરનો કોઈક દેવી પૂજકનો આદિવાસીનો દીકરો હોય છે એ તમારે પણ વિચારવાનું છે મારે પણ વિચારવાનું છે અને પોલીસતા મિત્રોને પણ કહું છું કે તમને જંગલવાળા કે આ આટમે ધોકો લઈને પહોંચી ના જાઓ જંગલ ખાતાના બાપડી જંગલ નથી અહિયાં જંગલ ખાતાવાળાને એવી ટીઓ પડેલી મારા મત વિસ્તારમાં ભાઈ રાજુભાઈ સેજ આદિવાસી બે ડગલા જંગલમાં ગયો હોય સમજણ ના હોય મારી તારી સામે કેસ નહીં કરું પણ સરદ મારા ઘરે ચાર મરઘી મૂકી જવાની વાત સાચી ખોટી જંગલ ખાતા લોકોએ જે બીજા વિસ્તારમાં છેક ડેમ બનાવ્યા એને જંગલ ખાતાની અંદર બતાવી બે બે વખત પૈસા ઉપાડ્યા છે વાત સાચી ખોટી મનરેગાની અંદર બી કરોડોના કૌભાંડ કર્યા છે કે નહીં કર્યા છાસવારે તમે તમારી જંગલ જમીન ખેડવા ગયા હોય છતાં તમારી સામે ચરબી કરે છે કે નથી કરતા દાદાગીરી થી વાત કરે છે કે નથી કરતા તો જેના પણ મનમાં ફાંકો હોય એને કહી દઈએ આ તારા ડોન અપ ડ્રોન ઉડાડો છે ને ફેંકી દેજો

અને એક વાત તો બધા મિત્રોને ગંભીરતાપૂર્વક જ્યાં સુધી કાંતીબેઈ અહીંથી હટે નહીં અમારે કોઈએ હટવાનું નથી પાક્કો મનોજય આદિવાસી જય અંબે જ્યાં સુધી આ લડત માં ન્યાય મળે નહીં ત્યાં સુધી હટવાનું નથી અને આ લડત માં ન્યાય એટલે ખાલી સકરીબેન માટે નહીં એક એક જંગલ જમીન ના દાવાણો નિકાલ થવો જોઈએ

આદિવાસી છીલે તણી અને તું તારીથી વાત નહીં કરવાની તમે સાડી સત્તર વાર અમારા જનતાના નોકર છો નોકર આ એસપીએમ ક્રાંતિ બી નોકર અને ગાંધીનગરમાં જે સાહેબો થઈને ફરજ એને બધા આપણા નોકર છે તમે અને હું ટેક્સ ના આપીએ ને મારો પગાર ક્યાંથી થાય છે ક્રાંતિ બેનો ગેની બહેનનો પગાર ક્યાંથી થાય છે જનતાના ટેક્સમાંથી ટેક્સ એમાં કપાય આ ઘડિયાળ પહેરી છે ને હાથમાં આ પત્રકારો જે મોબાઈલમાં રેકોર્ડિંગ કરે છે એમના હાથમાં જે ઢૂંથો છે આ બધું જે ફેક્ટરીઓમાં બને ને એમાંથી ટેક્સ કમાય અને બનાવે છે કોણ બનાવે છે કોણ આપણે મજૂરો બનાસકાઢાની કલેક્ટર કચેરીનું મુખ્યમંત્રીનું કાર્યાલય એ મારા દાહોદના ગોધરાના પંચમાલનો માંસવાળાનું ડુંગરપોરનું કોઈ આદિવાસી ચડ્યો ના હોય તે બિલ્ડિંગ બને હે પ્રજાપતિ સમાજના ઈંટોના ભઠ્ઠામાં પિસ્તાલીસ ડિગ્રીની આગમાં તમે હોમાતા ના હો તે ઈંટોનો રંગ લાલ થાય સૌરાષ્ટ્રની અંદર ખેતી થાય જો તમે તમારો પરસેવો આપવા નહાવતો શેરડી કપાય દક્ષિણ ગુજરાતની અંદર ચણતર પ્લાસ્ટરનું કામ થાય આ અમદાવાદના સુરત અને રાજકોટના વડોદરાની ફેક્ટરીઓ ધમધમે એ દલિત આદિવાસી ઓબીસીનો પરસેવો છે તો આ દેશની દુનિયા ચાલે છે આ દેશ કોનો છે આપણો છાતી ખોલીને કો અને સાંભળો ગબડાવાની કોશિશ જોઈએ એકલા લડવાનું નથી મને કઈ કેય અમે ટોળામાં માર આવો અમને કઈ કહે હું તમારી સાથે બહાર આવીશ સાથે મળીને લડીશું તો જ આ તંત્ર મારી પહેલાના વક્તાએ કીધું જે જમીનમાં ગયા એ જમીન જંગલ ખાતાની કે આદિવાસી સમાજની એ પ્રશ્ન છે નોટિસ તમારા બાપનું ખેતર છે ઘુસી ઘુસી જાય છે કે નહીં આપણી જે જમીન જે દાવા મંજૂર થયા એ જમીનોમાં પણ આવીને ચરબી કરે છે મને ખબર છે બધી મને બી બનાસકાંઠામાં ધારાસભ્ય થયા આઠ વર્ષ થયા દાતા અમીરગઢ ના આદિવાસીઓ સાથે શું ચાળા કરે છે બધું જાણું છું આ બધું બંધ કરાવવાનું છે બધું જ બંધ કરાવવાનું છે અને મેં દસ દિવસ પહેલાની મિટિંગમાં કીધું હતું કઈ પણ તકલીફ પડે કાંતિભાઈ મને કહેજો આ ઉભા રહીશું આ હાજર છું ને અને કહું હું ધારાસભ્ય હમણાં થયો વકીલ બી છું એટલે કોઈ બી તમે ચિંતા ના કરતા ખોટું કરતા નહીં અમને બી કહું છું તમે પણ ખોટું કરતા નહીં અને ખોટું ચલાવતા નહીં દસમથી નવ ખોટું આપણે નથી જ કરતા છતાં આપણને ફોલ્ટમાં લઈને ઘાટમાં લેવાની કોઈ કોશિશ ના કરે એટલા માટે કહું છું બાકી ડરવાનું તો કોઈના બાપથી નહીં હું તો અહીંથી તમારા તો જેલનો વારો આવતા રહી જેલ વડે હું તો આસામમાં જઈને આવ્યો અઢી હજાર કિલોમીટર બાર ચેક કર્યું તો નવસો ગ્રામ મારું વજન વધેલું ફર્સ્ટ ક્લાસ અંદર જિંગા બિંગા મચ્છી ચિકન બિકન બધું ફર્સ્ટ ક્લાસ ખાતો પોલીસના ભાઈઓ કે તો મારતા સવારે નાસ્તામાં ઇડલી જોઈએ તો ચાલીસ કિલોમીટર જાય નો ટેન્શન પણ લડવાનું મુઠ્ઠી તાળીન જય જુહાર બોલીને અને સાથે મણીને આપણે લડીશું તો ચોક્કસ જીતીશું પણ બીજું કંઈ કોઈ ટેન્શન છે નહીં આપણે એટલે આપણે બધાને ખાવ કે પોલીસ અને જંગલ વિભાગના જે સામાન્ય નાના કર્મચારીઓ છે એના માટે આપણને પણ સહાનુભૂતિ છે પણ લાગણી છે જે પણ પોલીસ કર્મચારીઓનું વાગ્યું છે એ એમની સાથે પણ ખોટું થયું છે પણ આપણા મનમાં બી કોઈ ખોટો વેરભાવ આપણે પેદા ના કરીએ આપણા માટે પણ ખોટી દાજ જંગલ વિભાગ અને પોલીસ ના રાખે આપણે આપણું કામ કરીએ એમનું કામ કરીએ અને સક્રિય બેનને ન્યાય મળવો જોઈએ એક વસ્તુ તો ચોક્કસ કહીશ સક્રિય બેન ન્યાય મળવો જોઈએ આપણી સામે જો ગુનો દાખલ થયો હોય અને જિલ્લા પોલીસ તંત્ર જંગલ વિભાગ કલેક્ટર તંત્ર એવું કેતું હોય કે એકે પોલીસ દંડો માર્યો નથી એવું તો છે નહીં એકે આદિવાસી સમાજના ભાઈ કે બહેનના વાગ્યું નથી એવું નથી મેં તમારી સાથે ધોલ ધપાટ કરી હોય તો મારી સામે ગુનો દાખલ થાય અને તમે મારી સામે કરી હોય તો તમારી સામે થાય બે પક્ષની ફરિયાદ લો અને પ્રમાણિક અધિકારીઓની તપાસ ટીમની રચના કરો જે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરે જે રાજસ્થાન થી આવતી दारूની લાઈનોમાં કમાતા ના હોય એને તપાસ ટીમમાં લેજો જે ઉતરખાના જમીન ના કાળા કારોબાર ગેરકાયદેસર ખરણ જુગાર અને દારૂ ના કમાતા ના હોય એવા બે પાંચ પ્રમાણિક અધિકારીઓ જિલ્લામાં હશે એની તપાસ ટીમ બનાવો અને હું આરોપી બનતો હોય તો હું અને કાંતિ ભી બનતા હોય તો કાંતિ ભાઈ બરાબર વાત છે ને તમારા પેટમાં પાપ ના હોય તમારા પેટમાં ચોરી ના હોય તો પ્રમાણિક અધિકારીઓની તપાસ ટીમની રચના કરો એટલે ખબર પડે કોણે કેટલા કુકડા ખાધા છે તો સાથીઓ સકરીબેનની આ લડાઈમાં કાંતિભાઈ ગેની બેન ને કોંગ્રેસ પરિવાર આજના દિવસ પૂરતું નહીં આ ભાષણ પૂરતું નહીં અમે કહેશો ત્યાં સુધી તમારી જોડે લડવાના લડવાના ને લડવાના આમે અમે સવારે ઉઠે ને રાત્રે હોય જઈએ ત્યાં સુધી આ જ કામ છે અને તમે મજબૂત રહેજો ગાંધીભાઈને સંપૂર્ણ સાથ સહકારને ટેકો આપો સાથે મળીને લડીએ અને ઉમરગામ થી અંબાજી અંબાજીથી ઉમરગામ ગુજરાતના પંદર આદિવાસીઓ એક સાથે બિરસા મુંડાનું નામ લઈ મુઠ્ઠી તાણીને ખડા થઈ જાય ઊભા થઈ જાય એકવાર તમે ખૂંખારો કહીને કોતો ખરા કાંઈ ગાંધીનગર તમારું નહીં અમારું છે અમારું

કેટલી સંખ્યા તો એક કરોડ જેની સંખ્યા હોય એને કોઈના બાપ ડરવાનું હોય બિરસા મુંડા ક્રાંતિકારી જેનો નેતા હોય એને કોઈના બાપ ડરવાનું કાંતિભાઈ જેવો જેનો ભય હોય મારા જેવો માણસ તમારી જવડે હોય ડરવાનું હોય યાર તો લડીશું ને હું કહીશ લડેંગે તમે કહેશો જીતેંગે લડેંગે આવું ઢીલું ઢસ ના ચાલે કુકડું ટુકડું ખાધું નહીં તમે તમારે કેવાનું ભારત દેશ અમારા શું કેવાનું સકરી માટે કેવાનું છે जय झोहर का नारा है सक्री बहन तुम आगे बढ़ो सक्री बहन तुम आगे बढ़ो जय भीम जय भारत जय संविधान जय कांग्रेस